કેન્દ્રીય સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહનું યુવાનોને આહ્વાન, કૃત્રિમ બુદ્ધિમત્તા, જૈવ પ્રૌદ્યોગિકી અને અવકાશ સંશોધન જેવા ક્ષેત્રો અપનાવો. કેન્દ્રીય સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહે દેશની યુવા પેઢીને ભવિષ્યના પડકારોને પહોંચી વળવા માટે પરંપરાગત શિક્ષણ પદ્ધતિઓથી ઉપર ઉઠીને બહુવિદ્યાશાખાકીય શિક્ષણ અપનાવવા પર ભાર મૂક્યો છે. એક શૈક્ષણિક કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને સંબોધિત કરતી વખતે તેમણે સ્પષ્ટ કર્યું હતું કે વર્તમાન સમયમાં માત્ર પુસ્તકીય જ્ઞાન પૂરતું નહીં, પરંતુ બદલાતા વૈશ્વિક પ્રવાહો સાથે કદમ મિલાવવા માટે જ્ઞાનની ક્ષિતિજો વિસ્તારવી અનિવાર્ય છે. તેમણે યુવાનોને રાષ્ટ્રના વિકાસમાં સક્રિય સક્રિય યોગદાન આપવા અને જ્ઞાન આધારિત અર્થવ્યવસ્થાના નિર્માણમાં સહભાગી થવા અનુરોધ કર્યો. તેમણે વિશેષ રૂપે ઉભરતી જતી અદ્યતન ટેકનોલોજી જેવી કે કૃત્રિમ બુદ્ધિમત્તા, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, ક્વોન્ટમ કોમ્પ્યુટિંગ જેવી જૈવ પ્રૌદ્યોગિકી અને અવકાશ સંશોધન જેવા ક્ષેત્રોમાં મહારત હાંસલ કરવા યુવાનોને પ્રોત્સાહિત કર્યા હતા. સંરક્ષણ મંત્રીએ જણાવ્યું હતું કે આ વિષયો માત્ર કારકિર્દી ઘડતર માટે જ નહીં, પરંતુ ભારતની સુરક્ષા અને વૈશ્વિક સ્તરે ટેકનોલોજીકલ વર્ચસ્વ સ્થાપિત કરવા માટે પણ અત્યંત મહત્વપૂર્ણ છે. વિવિધ વિદ્યાશાખાઓના સમન્વયથી જ નવીન સંશોધનો અને આવિષ્કારો શક્ય બનશે, જે આત્મનિર્ભર ભારતનું સ્વપ્ન સાકાર કરવામાં ચાવીરૂપ ભૂમિકા ભજવશે. જીવનમાં આવતા સંઘર્ષો અંગે માર્ગદર્શન આપતા તેમણે ઉમેર્યું હતું કે પડકારો અને મુશ્કેલીઓ એ માનવ જીવનનો એક સ્વાભાવિક હિસ્સો છે, જેનાથી ગભરાવાની જરૂર નથી. વિપરીત પરિસ્થિતિઓ જ વ્યક્તિના વ્યક્તિત્વનું સાચું ઘડતર કરે છે અને તેનામાં સહનશક્તિ, પરિપક્વતા તથા આંતરિક સામર્થ્યનો સંચાર કરે છે. તેમણે વિદ્યાર્થીઓને નિષ્ફળતાઓથી હતાશ થયા વિના મક્કમ મનોબળ સાથે આગળ વધવા અને દરેક પડકારને એક તકમાં પલટાવી દેવાની શીખ આપી હતી.